નમસ્કાર મિત્રો, B R Variya ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે કે જ્યાં તમને મળે છે સ્પર્ધાત્મક પરીક્ષાને લગતા અગત્યના વિડીયો, અગત્યની માહિતી અને તમામ સરકારી ભરતીના ન્યૂઝ. તો મિત્રો, રવિવાર આવી ગયો છે અને રવિવાર આવે છે આપણો સન્ડે કોમેન્ટ બોક્સનો વિડીયો. તો સન્ડે કોમેન્ટ બોક્સના 147મા એપિસોડમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું કે જ્યાં તમે પૂછેલા સવાલના જવાબ આપવાની જરૂર ટ્રાય કરીશ. તો મિત્રો, ચાલો જોઈએ છે કેવા સવાલ છે અને કેવા જવાબ મળે છે. તો પહેલો સવાલ છે એ અરવિંદ ચાવડાભાઈ લખે છે કે નમસ્કાર વરિયા સાહેબ, મારો સવાલ એ હતો કે 9 થી 12 કાયમી શિક્ષકોની ભરતીમાં સરકારી અને ગ્રાન્ટેડની જાહેરાતમાં એક જ ફોર્મ ભરવાના કે અલગ અલગ ભરવા પડે? જવાબ જરૂર આપજો. તો સીધી અને સિમ્પલ વસ્તુ સમજી લેજો બધા જ ઉમેદવારો, કેમ કે ઘણી વખત ઘણા ખરા આ પ્રશ્ન બનતો રહેતો હોય છે, મનમાં આવતો હોય છે. તો જ્યારે પણ કોઈ આ પ્રકારની સિચ્યુએશન આવે ત્યારે સમજી લેવાનું કે તમારે ફોર્મ છે હંમેશા અલગ અલગ જ ભરવાના થતા હોય છે, કોઈ એક જ ફોર્મ ભરવાનું હોતું નથી. કેમ? તો કે કેમ કે જાહેરાત બધાની અલગ અલગ આવતી હોય છે. સરકારીની પણ જાહેરાત અલગ આવશે, ગ્રાન્ટેડની પણ અલગ આવશે, માધ્યમિક ઉચ્ચતર એની પણ અલગ અલગ આવશે, પ્રાથમિકની પણ અલગ આવશે, બરોબર? તો એ બધા માટેના ફોર્મ પણ અલગ અલગ ભરાતા હોય છે અને આ ભરતીમાં જે ફોર્મ ભરાયેલા હોય છે નેક્સ્ટ ભરતી જ્યારે પાછી આવતી હોય છે તો નેક્સ્ટ ભરતીમાં ફરીવાર પાછા નવેસરથી ફોર્મ ભરવાના થતા હોય છે. આના જ ફોર્મ કન્ટિન્યુ થતા નથી. આ વસ્તુ મગજમાં રાખજો. એટલે જેટલી જાહેરાત એટલા ફોર્મ તમારે અલગ અલગ ભરવાના થતા હોય છે. ત્યારબાદ નેક્સ્ટ સવાલ છે, જયેશ કુમાર આહિર લખે છે કે નમસ્કાર સર, હાયર સેકન્ડરીમાં જોબ મળી ગઈ હોય અને ત્યારબાદ સેકન્ડરીમાં આપણો વારો આવે અને જો આપણે સેકન્ડરીમાં જવું હોય તો કેટલો બોન્ડ ભરવો પડે, માહિતી આપજો. તો એક વસ્તુ સમજી લેજો, તમે હાયર સેકન્ડરીમાં લાગેલા છો ને તમને સેકન્ડરીમાં જોબ મળે છે, બરોબર? હાયર સેકન્ડરીમાં તમને જોબ લાગી ગઈ છે અને તમે સેકન્ડરીમાં આવવા માંગતા હો અને સેકન્ડરીમાં તમે લાગી જાઓ છો તો તમારે કોઈ બોન્ડ ભરવો પડતો નથી. બોન્ડ વિશે મેં છે અગાઉ વિડીયો બનાવીને માહિતી તમને આપી દીધેલી જ છે. તમે સ્ક્રીન ઉપર જોતા હશો એ પ્રકારનો એક વિડીયો બનાવેલો છે. આ ટાઈપનો ખાલી તમે યુટ્યુબમાં સર્ચ કરજો અબાઉટ બોન્ડ B R Variya, તમને વિડીયો જોવા મળી જશે. તમને બધી ડિટેલમાં માહિતી એ વિડીયોમાં મળશે. એક વખત ચેકઆઉટ કરી લેજો, તમને બધા ડાઉટ તમારા ક્લિયર થઈ જશે. ત્યારબાદ આગળનો સવાલ છે, પરિનભાઈ લખે છે કે સાહેબ, કાઉન્ટડાઉન સ્ટાર્ટ કરી દેવું જોઈએ, 72 અવર્સ ટુ ગો એમ કરીને? તો હા, જરૂરથી તમે કાઉન્ટડાઉન સ્ટાર્ટ કરી શકો છો, કેમ કે 25 તારીખે છે એ જાહેરાત આવવાની પૂરેપૂરી સંભાવના રહેલી છે અને 25 તારીખે જાહેરાત આવી પણ જવાની છે. એટલે તમે તમારી રીતે છે કાઉન્ટડાઉન શરૂ કરી શકો છો, એમાં કોઈ વાંધો છે નહીં. ત્યારબાદ આગળનો સવાલ છે, સોલંકી શોભના બા લખે, શોભના બેન લખે છે કે સર, જોઈનિંગ કર્યાના 2-4 મંથમાં ફૂલ પે મેટર્નિટી લીવ મળી શકે ગ્રાન્ટેડ સ્કૂલમાં? આ માટેનો પરિપત્ર જાહેર થયેલ છે. તો હા, મળી શકે. એના માટેનો પરિપત્ર પણ જાહેર થયેલો છે અને એના માટે મેં વિડીયો બનાવીને માહિતી પણ આપેલી છે. સ્ક્રીન ઉપર તમે જોતા હશો એ પ્રકારે એક આ વિડીયો બનાવેલો છે. તમે ખાલી મેટર્નિટી લીવ B R Variya એટલું સર્ચ કરજો યુટ્યુબમાં, તમને આ વિડીયો જોવા મળી જશે. એ વિડીયો પૂરેપૂરો જોઈ લેજો અને એ વિડીયોનો પરિપત્ર જે છે એ ટેલિગ્રામ ચેનલમાં એ તારીખના સમયમાં મેં મૂકેલો હશે, તો ટેલિગ્રામમાં પણ તમે સર્ચ કરીને જોઈ લેજો. ટેલિગ્રામની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે જ તે, તો ત્યાંથી તમે સર્ચ કરી લેજો, તમને એનો પરિપત્ર પણ મળી જશે. કેમ કે હવે છે એ તમે જોઈનિંગ થાવ છો એ તારીખથી લઈને મતલબ સ્ટાર્ટિંગથી જ તમને છે ફૂલ પે મેટર્નિટી લીવ મળવાપાત્ર થાય છે, તમારો કોઈ કપાત પગાર થતો છે નહીં. ત્યારબાદનો નેક્સ્ટ સવાલ છે રબારીજ 6348 વ્યક્તિ લખે છે, સોરી કંઈક નામમાં પ્રોનાઉન્સિએશનમાં મિસ્ટેક હોય તો એ સવાલ લખે છે કે વરિયા સર, બધા ડોક્યુમેન્ટ્સમાં મારા ફાધરનું નામ છે, હવે ફોર્મ ભરતી વખતે મારા પાછળ મારા ફાધરનું નામ લખું તો મારે મિસિસ કે મિસ લખવું? તો સીધી વસ્તુ, પરણેલ સ્ત્રી હો તો એક વસ્તુ યાદ રાખજો, આગળ તમે મિસ લખો કેમ કે કોઈ વાંધો આવતો નથી, એમાં કોઈ મિસ લખો કે મિસિસ લખો કોઈ પ્રોબ્લેમ આવતો નથી, કેમ કે નામ જે છે એ તમારે તમારા ડોક્યુમેન્ટ પ્રમાણે લખવું પડશે, એટલે કે તમારું જે પહેલેથી ડોક્યુમેન્ટ હોય છે એલસી પ્રમાણે કે ટાઈપનું, તો એ નામ જ લખવું પડે છે. પછી નીચે એક ઓપ્શન આવે જ છે મેરિડ અનમેરિડનો, ત્યાં તમે તમારી રીતે જે કંઈ પણ વસ્તુ હોય, મેરિડ હોય તો મેરિડમાં ટીક કરો, અનમેરિડ હોય તો અનમેરિડમાં ટીક કરો અને તમારું ફોર્મ સબમિટ કરજો, એમાં તમને કોઈ વાંધો આવશે નહીં ને કોઈ તકલીફ પડશે નહીં. ત્યારબાદ આગળનો સવાલ છે મહેન્દ્ર પારનેલિયા લખે છે કે એક ક્રિમિનલ ઇંગ્લિશમાં હોય તો ચાલે કે ગુજરાતી ભાષામાં જ કઢાવવું પડે? તો એક વસ્તુ સમજો, ગુજરાતની અંદર કોઈ પણ તમે ભરતી પ્રક્રિયાની અંદર પસાર થાવ છો તો ગુજરાતની અંદર ભરતી પ્રક્રિયામાં તમારે છે એ બધા જ ડોક્યુમેન્ટ તમારા ગુજરાતીમાં નીકળેલા હોવા જોઈએ, એટલે કે જાતિનો દાખલો છે, ક્રિમિનલ સર્ટિફિકેટ છે કે સમથિંગ બીજું કોઈ પણ હોય છે, એના માટે તમારે ગુજરાતી ભાષામાં એનું હોવું જરૂરી છે. પણ હા, તમે સેન્ટ્રલ લેવલ એટલે કે કેન્દ્ર લેવલની, સેન્ટ્રલ લેવલની કોઈ પણ ભરતી પરીક્ષામાં જાઓ છો કે ભરતીમાં જાઓ છો, ત્યાં તમારે છે ઇંગ્લિશનું કઢાવવાનું રહેતું હોય છે, ત્યાં એ લોકો ઇંગ્લિશ વધારે પ્રિફર કરતા હોય છે, એલસી પણ ઇંગ્લિશમાં માંગતા હોય છે. તો આ પ્રકારની સિચ્યુએશન કેન્દ્રમાં બનતી હોય છે, ગુજરાતમાં હોય તો તમારે ગુજરાતીની અંદર છે કાઢેલું હોવું જોઈએ. ત્યારબાદ આગળનો સવાલ છે એ 04 ગોંડલિયા લખે છે કે જોબ ગવર્મેન્ટમાં લેવી જોઈએ કે ગ્રાન્ટેડમાં, બંનેમાં ફરક શું હોય એ જણાવજો. તો આના વિશે પણ મેં ડિટેલમાં માહિતી બનાવીને વિડીયો બનાવેલો છે, તમે સ્ક્રીન ઉપર એક જોતા હશો ઇમેજ, આ જે વિડીયો છે બનાવેલો છે જે તે તમે છે ગૂગલ યુટ્યુબમાં ખાલી સર્ચ કરજો government versus granted BR Variya video, આ ટાઈપનું કંઈ પણ સર્ચ કરજો તમને આ વિડીયો જોવા મળી જશે અને એ વિડીયો તમે જોઈ લેજો, તમને ડિટેલમાં બધી માહિતી મળશે કે ગવર્મેન્ટમાં શું હોય છે અને ગ્રાન્ટેડમાં શું હોય છે, બંનેમાં તફાવત શું રહેલો છે, જેના આધારે તમે પછી છે તમારી રીતે નક્કી કરી શકો છો કે તમારે છે એ ગવર્મેન્ટ લેવી છે કે ગ્રાન્ટેડ લેવી છે. અને હું પહેલેથી જ લોકો જે લોકો મારી સાથે પહેલેથી જોડાયેલા છે બધા લોકોનું ખબર છે, હું એક વાત તો વધારે કહેતો રહું છું એ કે બને ત્યાં સુધી છે પહેલી પ્રેફરન્સ, પહેલી તક એ હંમેશા સરકારીને આપો, ત્યારબાદ તમે ગ્રાન્ટેડ માટે કરો. ગ્રાન્ટેડ નજીક હોય અલગ વસ્તુ છે, પણ પહેલી તક, પહેલી પસંદગી હંમેશા સરકારીને આપવાની કોશિશ કરો. બાકી તમારા આધારે તમારી સિચ્યુએશન શું છે એના આધારે તમે તમારી રીતે નક્કી કરી શકો છો. ત્યારબાદ આગળનો સવાલ છે એ ઇરફાન મલેક લખે છે કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બીએના તમામ સેમેસ્ટરના કુલ ગુણ દર્શાવતી એક માર્કશીટ ગુણાંક પત્રક યુનિવર્સિટીમાંથી કઢાવવું ફરજિયાત છે? તો હા, જો હા પણ છે અને ના પણ છે. હા કઈ રીતે? તો કે જેમના માર્કશીટની અંદર છે ગ્રાન્ડ ટોટલ આપવામાં આવેલો નથી એવા ઉમેદવારોએ છે આ ટાઈપનું કઢાવવાનું રહેશે કે કુલ ગુણ કેટલા હતા અને મેળવેલ ગુણ કેટલા છે, એ ટાઈપનું એક સર્ટિફિકેટ, એક લખાણ જેવું તેની પાસે હોવું જોઈએ, બરાબર. જેમના માર્કશીટની અંદર છે ગ્રાન્ડ ટોટલ આપવામાં આવેલો નથી. હવે જેમની માર્કશીટમાં ગ્રાન્ડ ટોટલ આપવામાં આવેલો છે જ તે એવા ઉમેદવારોએ આવા પ્રમાણપત્રની કે આવા ગુણપત્રની કાઢવાની જરૂર રહેતી નથી, કેમ કે ઓલરેડી એની માર્કશીટમાં છે એ ગ્રાન્ડ ટોટલ કુલ ગુણ અને મેળવેલા ગુણ દર્શાવેલા છે, એટલા માટે એવા લોકોની જરૂર પડતી નથી. ત્યારબાદ આગળનો સવાલ છે એ જયશ્રી કષ્ટભંજન દેવ લખે છે કે ટાટ સેકન્ડરી હાયર સેકન્ડરીની ભરતી 25/9 અને 10/10 આવી જશે કે લેટ થશે? આ જ પ્રશ્ન બધાને મન મૂંઝવે છે અત્યારે. તો એના માટે સ્પષ્ટ એક વસ્તુ કહી દઉં કે 25/9 જે જાહેરાત આવવાની વાત કરેલી હતી એ આવવાની સંભાવના પૂરેપૂરી છે. 99.99% 25 તારીખે એ જાહેરાત આવી જવાની છે અને આવી જ જશે. હવે રહી વાત નેક્સ્ટની, તો કે 10/10 વાળી, એની અત્યાર સુધી કોઈ અપડેટ નથી કે એની કોઈ માહિતી છે નહીં, એટલે એ બાબતે કહેવું અત્યારે મુશ્કેલ છે કે કહી શકાય એમ છે નહીં. પણ હાલ પૂરતી કહું તો જે 25/9ની વાત છે, જે હાયર સેકન્ડરી ગ્રાન્ટેડની ભરતીની વાત કરવામાં આવેલી છે જાહેરાતની, તો એ જાહેરાત તમારી છે 25/9 ચોક્કસથી આવી જવાની છે. એના માટેની પ્રયત્ન અત્યારથી શરૂ થઈ ગયા છે. ત્યારબાદ આગળનો સવાલ છે કિરીટ ઠાકોર લખે છે, મારો સવાલ એ છે કે સર, આ વખતેની ટાટ સેકન્ડરી અને ટાટ હાયર સેકન્ડરીની ભરતીમાં ફક્ત 2023ની જ એક્ઝામ વેલિડ ગણેલી છે, તો એના લીધે ટેટ 1 અને ટેટ 2ની ભરતીમાં મેરિટ નીચું જવાની શક્યતા ખરી? જવાબ આપવા વિનંતી. અને જો નીચું જાય તો કેટલા ટકા સુધી નીચું જવાની શક્યતા? મારા ખ્યાલથી એટલું બધું તો છે નહીં. પેલી વસ્તુ કહું, આના કારણે નહીં, કારણ બીજું છે. કારણ એ કે ટેટની જે ભરતી થવાની છે તમને ખ્યાલ છે મુજબ 2011 2012થી લઈને બધી માર્કશીટ છે એમાં વેલિડ ગણેલી છે, તો એવા બધા જ ઉમેદવારો છે ફોર્મ ભરવાની શક્યતા એમાં વધી જતી હોય છે અને એના કારણે છે એ મેરિટ જે હશે એના કારણે મેરિટ ઉપર જવાની શક્યતા બનતી હોય છે. ઉપર મતલબ કે જે મેરિટ હતું, જે લોકો આશા રાખીને બેઠા હતા કદાચ મેરિટ નીચું જાય એવી પોસિબિલિટી છે, તો આ વસ્તુ જે બની છે એના કારણે કદાચ એવું લાગે કે મેરિટ થોડુંક ઉપર પણ જાય કે આ વધારે પડતું નીચું આવે પણ નહીં, કેમ કે 2011-12 થી લઈને બધી જ ટેટની માર્કશીટની વેલિડિટી ગણવામાં આવેલી છે. એટલા માટે આ ભરતીની અંદર જ્યારે ટાટની સામે શું છે તો ટાટ સેકન્ડરી, ટાટ હાયર સેકન્ડરીમાં જે એની સામે મેરિટ જે સામું રહેલું છે એ જ એની સામે મેરિટ રહેલું છે. મતલબ કે જે જ્ઞાન સહાયકની ભરતીમાં જે લાગેલા ઉમેદવારો છે એ જ ઉમેદવારો મોટા ભાગે રિપીટ થશે અને બીજા થોડા ઘણા જે ઉમેદવારો જેણે જ્ઞાન સહાયકમાં ફોર્મ ભરેલું નહોતું એવા ઉમેદવારો આની અંદર ફોર્મ ભરશે. સિમ્પલ એટલું વસ્તુ છે. તો એ લોકોનો તો થોડો ઘણો ખ્યાલ આવી જશે, પણ ટેટ 1 અને ટેટ 2માં મેરિટ નીચું કે ઊંચું જવાની એમાં બાબતે અત્યારથી ક્લિયરિટી આવે એમ છે નહીં. ત્યારબાદ આગળનો સવાલ છે, હાર્દિકભાઈ લખે છે કે મારા અમુક સવાલો છે. પેલો, 7500માં જગ્યામાં વધારો થશે, 25ના જાહેરાત આવશે કે નહીં? ત્રીજું, જાહેરાત આવ્યા પછી કઈ કઈ પ્રોસેસ હોય છે અને એ પૂરી કરતા કેટલી વાર લાગે? પેલો સવાલના જવાબ તો કે 75માં જગ્યામાં વધારો થશે, તો જગ્યા વધારો થવાની શક્યતાઓ જે હોય છે એ રહેતી હોય જ છે, કેમ કે દરેક ભરતીમાં તમને ખ્યાલ જ છે મુજબ જે જાહેરાત કરવામાં આવેલી હોય છે કે જે વાત કરવામાં આવેલી હોય છે એનાથી થોડીક જગ્યા હંમેશા વધારે આવતી હોય જ છે, દર વખતે આવું બને છે. તો આમાં પણ તમે આશા રાખીને બેસી શકો છો કે 7500ની જે જાહેરાત કરવામાં આવેલી છે એમાં જગ્યા કદાચ વધી પણ શકે, બની શકે. બરોબર, પેલો સવાલનો જવાબ આ, કેમ કે જગ્યા વધારો ઘટાડો કરવાની સત્તા એ ભરતી બોર્ડનો નિયમ નિર્ણય છે આખરી રહેતો હોય છે બાબતમાં, એટલે વધી શકે છે. દર વખતે આવા કિસ્સા બને છે કે વધતી જ હોય છે એના કારણે. બીજું, 25ના જાહેરાત આવશે કે નહીં? તો એ બાબત અગાઉ વાત કરી હતી કે હા, 25ના જાહેરાત આવવાની સંભાવના પૂરેપૂરી છે કે આવી જ જશે. ત્રીજો સવાલનો જવાબ કે જાહેરાત આવ્યા પછી પ્રોસેસ કઈ કઈ હોય છે અને પૂરી કરતા કેટલી વાર લાગે છે? જાહેરાત આવ્યા બાદ પ્રોસેસ પૂરી કરતા લગભગ આના બાબતે છે ને મેં એક વિડીયો બનાવીને માહિતી આપેલી છે કે ભરતીની આખી પ્રોસેસ કઈ રીતની રહેતી હોય છે. એકાદો ચેનલમાં સર્ચ કરજો, તમને જવાબ લગભગ એનો વિડીયો મળી જશે, જોઈ લેજો. કારણ કે પ્રોસેસ ઘણી બધી લાંબી હોય છે, મતલબ ઘણા બધા સ્ટેપ આવે છે અને એ બધું પૂરું થતાનો ફિક્સ સમયગાળો હોતો નથી કે એક મહિનો કે 15 દિવસ કે 20 દિવસ કે 2 મહિના, એનો કોઈ ફિક્સ સમયગાળો હોતો નથી. કેવી સિચ્યુએશન છે એના ઉપર બધું આધાર રાખતું હોય છે. એટલા માટે એક વખત એકાદો વિડીયો મળી જાય તો ચેનલમાં સર્ચ કરી લેજો, તો તમને ખ્યાલ આવી જશે. ભરતી પ્રોસેસ કે રિક્રુટમેન્ટ પ્રોસેસ એ ટાઈપનું કંઈક સર્ચ કરજો, કદાચ એકાદો વિડીયો એના બાબતે મળી જશે. ત્યારબાદ છેલ્લો સવાલ છે એ વર્ષા ગોસ્વામી લખે છે કે નમસ્તે સર, મારે એ પૂછવું હતું કે મારે એમએની માર્કશીટ ખોવાઈ ગઈ હતી ને મેં બીજી ડુપ્લિકેટ માર્કશીટ કઢાવેલ છે. ટાટ સેકન્ડરી અને હાયર સેકન્ડરી ભરતી વખતે ડીવીમાં આ માર્કશીટ ચાલશે ને? કેમ કે ઓરિજિનલ તો મારી પાસે આગળ છે જ નહીં, પ્લીઝ આન્સર. ઓરિજિનલ નથી તો એના માટે ડુપ્લિકેટ મળવાની જે પ્રોસેસ છે, જે રીત છે, એ માર્કશીટની જે કંઈ પણ છે એ યુનિવર્સિટી બોર્ડવાળા, યુનિવર્સિટીવાળા કે બોર્ડવાળા તમને આપે જ છે, બરોબર? તો જો એ આપતા હોય તો એનો મતલબ સીધો એવો જ થાય કે જે વ્યક્તિએ ડુપ્લિકેટ કઢાવેલી છે એની પાસે ઓરિજિનલ માર્કશીટ છે નહીં, અને ડુપ્લિકેટ હશે તો ઉપર ડુપ્લિકેટ ખાલી એમાં એક સિમ્બોલ મારેલો હશે. તો એ તો બોર્ડ તરફથી કે યુનિવર્સિટી તરફથી તમને આપવામાં આવતી વસ્તુ છે. જે તમારી ઓરિજિનલ માર્કશીટ છે ખોવાઈ ગઈ છે એના બદલામાં તમને આપે છે, તો એ ચાલવામાં એનો કોઈ ઇશ્યુ આવતો નથી, ચાલી જાય છે, કોઈ પ્રોબ્લેમ આવશે નહીં. તો બસ મિત્રો, આજ બધા સવાલ હતા આપણા આજના વિડીયોની અંદર. આશા રાખું છું કે સવાલ થકી તમને જવાબ મળી ગયા છે. છતાં બી કોઈ સવાલ રહી જતા હોય તો નીચે કોમેન્ટ કરી શકો છો, એ જવાબ આપવાની જરૂર ટ્રાય કરીશ. અને મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, બીજા મિત્રો સુધી માહિતી પહોંચવા માટે વિડીયોને શેર જરૂર કરી દેજો અને આવી જ માહિતી માટે, આવા જ કન્ટેન્ટ માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નીચે તમને ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, ટેલિગ્રામમાં પણ જોડાઈ જજો, ત્યાં પણ નાની નાની અપડેટ આપતો રહેતો હોઉં છું એટલા માટે. તો બસ મિત્રો, ત્યાં સુધી આવજો, ધન્યવાદ.